વલસાડના શંકર તળાવ ગામ નજીક આવેલ બામ ખાડીમાં મૃત અવસ્થામાં હજારોની સંખ્યામાં માછલીઓ મળી આવી. વલસાડના શંકર તળાવ ગામની બામ ખાડીમાં ખાડીના ખારું પાણી મીઠા પાણીમાં મિક્સ થઈ જતા હજારોની સંખ્યામાં માછલાઓ મૃત હાલતમાં મળી આવી હતી. ત્યારે વલસાડ તાલુકાની અનેક નદી ખાડીમાં કેમિકલ પાણી છોડવાથી હજારોની સંખ્યામાં માછલીઓ મરતી હોય છે, જેવી અનેક વખત ઘટના સામે આવી છે. ત્યારે કેટલીક ઘટનાઓમાં તો માછલીનું મોતનું સાચું કારણ બહાર આવતું નથી અને અંદરો અંદર જ વાતો દબાઈ જતી હોય છે. ત્યારે વલસાડ તાલુકાના શંકર તળાવ ગામ નજીક આવેલ બામ ખાડીમાં ગતરોજ ખાડીના દરિયાનું ખારું પાણી મીઠા પાણીમાં મિક્સ થઈ જતા હજારોની સંખ્યામાં નાના મોટા માછલા ખાડીમાં મૃત અવસ્થામાં જોવા મળતા ખાડીના કોઝવે પરથી પસાર થતા ગ્રામજનોને એક સમયે એવું જ લાગતું હતું કે કેમિકલનું પાણી છોડવાથી માછલાઓનું મોત થયું છે. પરંતુ ખાડીમાં માછીમારી કરવા આવેલા કેટલાક યુવાનોએ જણાવ્યું હતું કે આ માછલીઓ મીઠા પાણીની હોય, જેથી ગતરોજ બામ ખાડીમાં દરિયાની ભરતીનું ખારું પાણી મીઠા પાણીમાં આવી જતા હજારોની સંખ્યામાં માછલાઓના મોત થયું હોવાનું જાણવા મળ્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.